આટલો સરસ વરસાદી માહોલ જામ્યો હોય એમાં લીલી મકાઈની યાદ કોને ના આવે? તો ફક્ત 5 મિનિટની અંદર આજે આપણે કુકરમાં ચટપટો અમેરિકન મકાઈનો ચેવડો બનાવીશું. આ ચેવડો ઝટપટ બની જશે અને એટલો ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે, સાંજની નાની મોટી ભૂખ માટે તમે ખાઈ શકો છો. તો અહીંયા મેં બે અમેરિકન મકાઈ લીધી છે. એના આ રીતે ફોતરા કાઢીને સારી રીતે સાફ કરી લઈશું અને આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરીને એના દાણાને કાઢી લઈશું. આ રીતે છરીની મદદથી દાણાને કાઢી લેવાના છે અને દાણાને અલગ કરી લઈશું. તો બધા જ દાણા મેં અહીંયા કાઢી લીધા છે. કુકરની અંદર 2 ચમચી તેલ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, બે લીલા મરચાં, 8થી 10 મીઠા લીમડાના પાન અને 1 ચમચી આદુની પેસ્ટ એડ કરીને સાતડી લઈશું. કટ કરેલા મકાઈના દાણા એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. 1થી 2 મિનિટ સરસ રીતે સાતડી લઈશું. હવે પાણી નથી એડ કરવાનું. કુકરનું ઢાંકણ બંધ કરીને બે વિસલ કરી લઈશું. મકાઈનું જે પાણી થશે ને એનાથી જ મકાઈ સારી રીતે કૂક થઈ જશે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને ગરમા ગરમ આ વરસાદી માહોલમાં અમેરિકન મકાઈનો ચેવડો સર્વ કરીશું. એની ઉપર લીંબુનો રસ, ડુંગળી, સેવ, લીલા ધાણા અને દાડમના દાણા એડ કરી લઈશું. તો તમે પણ ટ્રાય કરજો અને તમે અમેરિકન મકાઈની કઈ વાનગી જોવા માંગો છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.